ગળપાદરમાં ઉભરાતી ગટરથી ગ્રામજનો અને સોસાયટી પરેશાન. ગાંધીધામ તાલુકાના ગળપાદર ગામમાં ગટરની ઘણા ટાઈમથી સમસ્યા છે. જાણવા માહિતી મુજબ પહેલા ગળપાદર ગ્રામ પંચાયતમાં હોવાથી ટાઈમથી સરપંચ ગટરની સફાઈ કરાવી આપતા અને ગટરની તકલીફ થતી તો ગ્રામ પંચાયતમાં રજૂઆત કરતા, પણ જ્યારથી ગળપાદરને ગાંધીધામ મહાનગરપાલિકામાં લેવામાં આવેલ છે ત્યારથી કોઈ ગટરની સફાઈ કરવામાં આવતી જ નથી અને ગટરની સફાઈની રજૂઆત માટે કોઈ ગળપાદરમાં વ્યવસ્થા નથી. મહાનગરપાલિકાની ઓફિસમાં અમારું કોઈ સાંભળવા તૈયાર નથી. ગળપાદર ગ્રામજનોની કહેવું છે કે જો ગટર સફાઈ જલ્દીથી નહીં કરવામાં આવે તો ભયંકર રોગચાળો ફાટવાની શક્યતા છે. અત્યારે જ્યાં ગટરનું રોડ ઉપર પાણી ભરેલ છે તેની આજુબાજુની સોસાયટીમાં જવાનો રસ્તો છે. સ્કૂલ જતા બાળકો માટે પણ રસ્તો એ જ છે. ગટર ભરાયેલની આજુબાજુમાં આવતી સોસાયટી વર્ધમાનનગર, સહારાનગર, રાજવી બાગ સોસાયટી, શિવાજીનગર સોસાયટી, રાજવી આંગણ સોસાયટી આવેલ છે. જો મહાનગરપાલિકા જલ્દી આ ગટર સમસ્યાનું નિરાકરણ નહીં લાવે તો ભયંકર રોગચાળો ફાટવાની શક્યતા છે. Reporter D કે સોલંકી, ગાંધીધામ.